મહત્વના સમાચાર મળી રહ્યા છે. હવામાન વિભાગની આગાહીના અન્વયે અત્યારે રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે બનાસકાંઠાના અમીરગઢ તાલુકામાં પણ કમોસમી વરસાદ પડ્યો છે. અમીરગઢના વિરમપુર, કાનપુરા, ડાભેલી અને ધનપુરામાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. ભર ઉનાળે ચોમાસા જેવો ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ આકાશમાં વાદળો છવાયા છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. મહત્વનું છે કે હવામાન વિભાગે 13થી 15 એપ્રિલ સુધી ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. સંવાદદાતા રતન સાંગિયા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રતન, અત્યારે બનાસકાંઠાના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, ક્યાં કેટલો વરસાદ?
જી, ચોક્કસથી જે વરસાદની વાત કરીએ તો આ જે કમોસમી વરસાદની બપોર પછી જે ગરમીની જે શરૂઆત થઈ છે તે અમીરગઢ વિસ્તારની અંદર, ગામડાની અંદર, ગામડાના પંથકની અંદર વિરમપુર છે, કાનપુરા છે, ડાબેલી છે, તમામ વિસ્તારની અંદર અંબાજી આજુબાજુ વિસ્તારોમાં ગામડાની અંદર બી જે કમોસમી વરસાદ થયો છે. દાંતા તાલુકાની અંદર જે ભાણપુર છે, જે મંડાલી છે, એ અનેક ગામોમાં આ જે વરસાદ પડવાથી જે ખેડૂતો ચિંતિત બન્યા છે. તેને લઈને અત્યારે તો ખેડૂતોને જે પાક, ઊભો પાક છે, જે ખેતરમાં છે, લેવાની તૈયારી, વાવણી કાપણી કરેલી છે, હજી લેતા નથી. આ કમોસમી વરસાદ ખેડૂતો માટે ચિંતિત જે વરસાદ છે. જી.
જી બિલકુલ રતન, જાણકારી બદલ આભાર.